એટલા માટે વાલા ભક્તજનો, પ્રભુનું સ્મરણ થાય ત્યારે તમારા અને મારા જીવનમાં સુખ આવે. તમ પ્રભુનું સ્મરણ થાય ત્યારે જ આ ભગવાનની ભક્તિ આવે. અને સ્મરણ ભગવાનની આ દુઃખને દૂર કરવા માટેની બીજું કોઈ ઔષધિ નથી. દુઃખને દૂર કરવા માટેની એક જ ઔષધિ છે અને એ છે ભગવાનના નામ. જે વાલું હોય તે નામ. સીતાજી જ્યાં સુધી આમ Ram Ram રામનું નામ લેતા ને ત્યાં સુધી દુઃખ નહોતું લાગતું, પણ ઓલો Ravan આવ્યો ને, એટલે જ્યાં Ravan આવ્યો ને કે આ સીતા મારી સામું એકવાર તો તમે જુઓ. હવે જાનકી મૈયા તો સતત પૃથ્વી પર નજર હતી ને Ram રામનું જપ કરતા હતા, પણ Ravan આવ્યો ને એટલે રામનું ચિંતન વયું ગયું, રામને ભૂલી ગયા. અને Ram ભૂલાઈ ગયા અને રાવણનું ચિંતન વધ્યું, એટલે Ravan સામે આવ્યો એટલે ત્યારે દુઃખ લાગવા લાગ્યું. અને અત્યાર સુધીમાં સીતા રામની કથા અને રામનું સ્મરણ કરતા એટલે મરવાની વાતો નહોતા કરતા. પણ સુંદરકાંડમાં કથા છે કે જ્યારે Ravan ગયો ને પછી સીતા મૈયાને થયું કે હવે આ આકાશમાંથી આ અંગારા પડે ને હું બળી જાઉં. હા, એટલે Hanuman ji મહારાજને થયું કે આમાં હા તકલીફ થઈ છે.